ખેડૂતો માટે પાણી બચાવવા માટે, પાણી સંગ્રહ કરવા માટેની ખેડૂતલક્ષી એક યોજના છે. શું છે આ યોજના, કયા કયા જિલ્લામાં લાભ મળે ની તમામ વિગતો આ વિડીયોમાં આપને આગળ જાણીશું. તો ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન સરકારી ખર્ચે ફિટ કરી લાભ આપવા માટેની એક ખેડૂતલક્ષી યોજના જાહેર કરવામાં આવેલ છે. તો આ યોજનાની વિગતે વાત કરીએ. પાણીની અછત ધરાવતા વિસ્તારોમાં ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન સરકારી ખર્ચે ફિટ કરી આપવા ખેડૂતલક્ષી યોજના. પાણીની અછત ધરાવતા ખેત તલાવડી બનાવવામાં અને તેમાં જીઓ મેમ્બ્રેન કીટ ફિટ કરવામાં આવે તો ચોમાસા દરમિયાન વરસાદી પાણીની ખેત તલાવડીમાં સંગ્રહ કરીને પાક બચાવવા માટે રવિ સિંચાઈમાં કરી શકાય છે. આમ ખેત તલાવડીમાં સંગ્રહિત પાણી થકી ખેડૂતોના પાકને પૂરક સિંચાઈ કરી વધુ પાક ઉત્પાદન મેળવી શકાશે તથા સાથોસાથ ભૂગર્ભ જળ પણ બચાવાશે, જે ભૂગર્ભ જળ છે તેમાં પણ બચાવ થશે. આ માટે રાજ્યના પાણીની અછતવાળા જિલ્લાઓમાં ખેડૂતોએ સ્વખર્ચે ખોદાણ કરી બનાવેલ ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન સરકારી ખર્ચે ફિટ કરી લાભ આપવા માટે એક ખેડૂતલક્ષી યોજના જાહેર કરવામાં આવેલ છે. આ યોજના અંતર્ગત હાલમાં બનાસકાંઠા જિલ્લો, મહેસાણા, પાટણ, કચ્છ, રાજકોટ, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર, નર્મદા અને ડાંગ એમ કુલ દસ જિલ્લાનો સમાવેશ કરવામાં આવેલ છે. આ યોજના અંતર્ગત સરકારના ખર્ચે ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરાવવા માટે લાભ મેળવવા સારું ખેડૂતોએ ખાતેદાર દ્વારા દ્વારા ખેત તલાવડી સ્વખર્ચે બનાવવાની રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત ખાતેદારોએ ઓનલાઈન સ્વરૂપે website G talavadi dot Gujarat dot G O V dot in પર નિયત સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. પ્રાપ્ત થયેલ અરજીઓની ચકાસણી કરી દરેક તાલુકા દીઠ નિયત થયેલ અરજીઓની સંખ્યાની મર્યાદામાં ઓનલાઈન ડ્રો કરવામાં આવશે અને ડ્રો દરમિયાન પસંદ થયેલ અરજીઓનું ફિલ્ડ વેરિફિકેશન કર્યા પછી યોગ્ય કિસ્સાઓ માટે લાભાર્થીઓ તરીકેનું આખરીકરણ કરવામાં આવશે. લાભાર્થી તરીકે અરજી મેળવ્યાની ડ્રો સુધીની તમામ પ્રક્રિયા માત્ર ઓનલાઈન સ્વરૂપે જ કરવામાં આવશે અને અરજકર્તા ખેડૂતને એસએમએસથી ડ્રો અંગેની જાણ પણ કરવામાં આવશે અને વેબસાઇટ ઉપર તેઓ આ અંગેની માહિતી મેળવી શકશે. આ યોજના માટે તારીખ એક ચાર બે હજાર પચીસથી વીસ ચાર બે હજાર પચીસના સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. આ યોજના હેઠળ ખેત તલાવડીની ઉપર ભાગે ઉપરના ભાગે મહત્તમ સાઇઝ ચાલીસ મીટર બાય ચાલીસ મીટર અને મહત્તમ છ મીટરની ઊંડાઈ એક જેમ પાંચ જેમ એકનો ઢાર રહેશે અને તે મુજબ સરકારી ખર્ચે મહત્તમ ચોવીસો ને સાઠ ચોરસ મીટર જથ્થામાં જીએમ મેમ્બ્રેન ફિટ કરી આપવામાં આવશે. પરંતુ સંજોગોવશાત ખેડૂતો દ્વારા વધારે ખોદાણ કરવામાં આવેલ હશે, ખેત તલાવડીની સાઇઝ વધારે હશે તો નિયત મહત્તમ મર્યાદા કરતાં જેટલો જથ્થો જથ્થામાં જીઓ મેમ્બ્રેન વધારે વપરાશે તેનો ખર્ચ જે તે ખેડૂત ખાતેદાર ભોગવવાનો રહેશે. સિંચાઈ વિભાગ દ્વારા જીઓ મેમ્બ્રેન ફિટ કરવા માટે ઇજારદાર નક્કી કરવામાં આવશે અને આ ઇજારદાર દ્વારા જેમ જેમ લાભાર્થીઓનું આખરીકરણ થશે તેમ તૈયાર થયેલ ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરી આપવામાં આવશે. આવી તૈયાર થયેલ ખેત તલાવડીઓમાં ચોમાસામાં મહત્તમ પાણીનો સંગ્રહ થાય તથા જીઓ મેમ્બ્રેનને નુકસાન ન થાય તે પ્રકારે કાળજીપૂર્વકની જરૂરી સારસંભાળ રાખવાની જવાબદારી જે તે લાભાર્થી ખેડૂત ખાતેદારની રહેશે. અગાઉ આ યોજનાનો લાભ જે સર્વે નંબરમાં ખેત તલાવડી માટે મળેલ હશે તે સર્વે નંબર માટે ફરી આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. જો ફરી અરજી કરવામાં આવશે તો તેની અરજી રદ કરવામાં આવશે. લાભાર્થી અલગ અલગ સર્વે નંબર માટે અરજી કરી શકશે તેની નોંધ લેવી. તો જે ખેડૂતોને જે આ જિલ્લામાં સમાવેશ થતો હોય અને ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન પાથરવું હોય તો આ યોજનામાં તેઓ અરજી કરી શકે છે. તો કિસાન સંવાદ ચેનલમાં આવા અવનવા વીડિયો જોવા માટે કિસાન સંવાદ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.